ના ગણીને ના તોલીને મારા ભોળેનાથ જેને પણ આપ્યું છે દિલ ખોલીને, એવા જ આપણે મહાદેવના મંદિરે ઉપસ્થિત થયા છીએ. અકાલ મૃત્યુ ઓ મરે જો કામ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા બિગાડે જો ભક્ત હો મહાકાલ કા. જિસકી શિવ સે પ્રીત હૈ ઉસકી હર જંગ મેં જીત હૈ. હર હર મહાદેવ. તમે નિહાળી શકો છો, શ્રાવણ મહિનાના મહાન પર્વ પર સોમવારે આપણે 56 ભોગનું આયોજન રાખેલું છે અને ખૂબ જ શૃંગાર સરસ મહાદેવના દર્શન તમે નિહાળી રહ્યા છો અને ભક્તગણોની ભીડ પણ જોઈને તમને શ્રદ્ધાનો પણ મહિમા દેખાય છે. મિત્રો, આ મંદિર જેમ રામેશ્વરમાં છે તેવી જ રીતે તમે અહીંયા મનોકામના તમારી પૂર્ણ કરી શકો છો. કહેવાય છે આખું બ્રહ્માંડ ઝૂકે છે જેના શરણોમાં, પ્રણામ છે એવા મારા મહાદેવના ચરણોમાં. જય રોકડિયા હનુમાન દાદા. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમરે હનુમંત બલબીરા. જય શ્રી રામ. સાક્ષાત માં શીતળા બિરાજે છે. જય શીતળા માં. મિત્રો, તમે નિહાળી રહ્યા છો, મહાદેવની પ્રસાદી વિતરણ થઈ રહી છે અને ભક્તો કેટલા ઉત્સાહી છે. ઓમ નમઃ શિવાય.
નમસ્કાર મિત્રો, હું Raval Jalpa ને આજે આપણે આવ્યા છીએ રામેશ્વર મહાદેવ, દેવોના દેવ મહાદેવ. મિત્રો, સોમવારના પવિત્ર પર્વ પર ભગવાનનો શૃંગાર તો તમે જોઈ જ શકો છો અને આપણે રમેશભાઈને મંદિર વિશે પૂછશું.
મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તો અહીંની જે કમિટી છે, અમારે દિલીપભાઈ કોટડિયા તથા અમારા અદા રમેશભાઈ, એમના હસ્તે જે તે સમયે, એટલે કે આજથી 12 કે 13 વર્ષ પહેલાં થયેલ હતી.
ધન્યવાદ. કહેવાય છે ને, ભગવાનનો આ લોકોને વરદાન કહેવાય. એકી સાથે તમે કમિટીને જોઈ શકો છો અને પૂજારી શ્રી પણ હાજર છે, તો આપણે એમને પૂછશું કે આજે શ્રાવણ માસનો સોમવાર છે તો રોજ કરતા શું આજે વિશેષ છે તે જણાવો.
શ્રાવણ માસનો મહિનાનો એવો મહત્વ છે કે વધીને શ્રદ્ધા અને વિશ્વાસથી જે શિવ ઉપર જલ ચડાવે એની જે મનોકામના છે એ પૂર્ણ પણ થાય. આજે જે આપણે 56 ભોગ પણ ધરીએ છીએ દર સોમવારે, અને 56 ભોગનો એવું મહત્વ છે કે શાસ્ત્રની અંદર જે આપણે 84 લાખ જીવાજૂન જે છે એની અંદરથી આપણે મુક્ત થવું હોય તો 56 ભોગ ધરાવવાથી પણ મુક્ત મળે છે. પણ એના જો 83,99,999 એક યોની મનુષ્ય યોની છે, એમાંથી મુક્ત થાય બીજી યોનીઓમાંથી, તેને સરવાળો કરજો 56 આવશે.
ખૂબ સરસ,
આ 56 ભોગ લગાવવાથી એવો મહાપુણ્ય. હા.
ખૂબ સરસ. હવે આપણે મંદિરના પૂજારી શ્રી અને ભાઈશ્રીને પણ પૂછ્યું, પણ દિલીપભાઈને પૂછશું કે મંદિર વિશે ટ્રસ્ટી કહીએ તો દિલીપભાઈને કહેશું કે થોડુંક મંદિર વિશે કહે.
આમ તો આપણા હિન્દુ ધર્મ મુજબ શ્રાવણ માસ એટલે પવિત્ર માસ કહેવાય અને શ્રાવણ માસના પ્રથમ સોમવાર એટલે કે રામેશ્વર મહાદેવ મંદિર, આમ જુઓ તો આ વિસ્તારની અંદર આજુબાજુની લગભગ 15એક સોસાયટીના ભાવિકો શ્રાવણ માસની આરતીનો લાભ અહીં લેતા હોય છે. ખાસ કરીને મંદિરની એક વિશેષતા એ છે કે અમારે અહીંયા મંદિરની અંદર દર શ્રાવણ માસના સોમવારે અલગ અલગ શણગાર, અલગ અલગ દીપમાળા હોય, મહાઆરતી હોય અને એની આખી જહેમત અમારી આખી કમિટી અને મંદિરના પૂજારી શ્રી અને ઉઠાવી રહ્યા છે.
ખૂબ સરસ, ધન્યવાદ.
રામેશ્વર મહાદેવ, સનાતન ધર્મ, ગૌ માતા કી, ભારત માતા કી.